હેલો ગાઈસ, રોશની બહાર આવે છે. જય માતાજી મિત્રો, કેમ છો? જા મજામાં ને? આ મારો નયો બ્લોગ છે, તમારું સ્વાગત છે. હું સાયકલ ચલાવી ચલાવીને થાકી રહી, તેથી હવે હું વાસણ ઘસીને ભણવા બેસી. ચલો, આજે અમે નવી ઢોકળી લાવીએ, તમને દેખાડું. આ છે મારી નવી ઢોકળી. હાય ક આ છે મારી નવી ઢોકળી, મસ્ત છે ને? બાપા, કેટલા લાવી?
અરે, પાંચ હજારમાં.
હા, આ લાવી પાંચ હજારમાં. મસ્ત છે ને? આ પેલી બેઠી મારી મમ્મી. મમ્મી, શું કરી રહી છે તું? આરામ આરામ. चलो, मैं भी आराम करती हूँ, पर नहीं, मुझे तो पढ़ाई करनी है और बर्तन भी घिसने हैं. હે આરવી બેન અમારા. હું ક્યાં રહું છું તમને ખબર છે? હું ગુંભાસન ગામમાં ગઢ રોડ છે, તે ગોગાપુરા ફાર્મ હાઉસ છે. તમારે મારા ઘરે આવવું હોય તો ત્રણ પત્રો ધાબાવાળો ઘર છે ને એક પત્રો વાળો ઘર છે, એ અમારું જ ઘર છે. તમારે આવવું હોય તો આવજો. Bye guys. એને ગામમાં જવું છે હનુમાન દાદાને. કેમ કેમ કે હનુમાન દાદાના મંદિર? કેમ કે મારા પપ્પા દર શનિ રવિ દર શનિવારના હનુમાન દાદાના મંદિરે જાય છે. ચલો, પાણી મેલ, પાણી લઈને. મારું પાણી કઈ ગયું? મમ્મી, તે લઈ લીધું? પાપા, તમે લીધું?
ના, મેં નહીં લીધા.
તો कहाँ गया? मैं नहाऊं कैसे अब?
સાનિયા, સાનિયા લઈ ગઈ, સાનિયા.
हाँ हाँ, चलो उसको डांटते हैं हम. चलो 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 चलो,
બાય બાય.
કરવા બેહું. માં ચોપડો જઈ છે.
તો ચોપડો આ પડ્યો.
આ પડે.
આ છે રોશનીનો ચોપડો.
આ છે મારી શીશ,
બાય બાય.
મારી આ ચોપડી છે. હું પરીક્ષાની તૈયારી કરું છું. કારણ ચાલો પપ્પા, હવે હું આપણે નાઈ ધોઈ તૈયાર થઈને આપણે ગામમાં જઈશું. બાય. હવે અમારે હનુમાન દાદાના મંદિરે જવું છે, તે પછી અમે તમને મળીશું, ત્યાં બ્લોગ બનાવશું ને. તેથી હું અને મારા પપ્પા હનુમાન દાદાના મંદિરે જવા માટે રવાના થઈ ગયા. હવે હનુમાન દાદાના મંદિર તમને બતાડીશ, પછી અમે ગામમાં જઈશ, અમારું ગામ પણ તમને બતાડીશ. મારા ગામના હનુમાન દાદાનું મંદિર. હવે અમે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. જય હનુમાન દાદા. મારા પપ્પા બેઠા છે, હનુમાન દાદાને અગરબત્તી કરે છે. મોટી હનુમાન ચાલીસા લખેલી છે. હનુમાન દાદાજીના બાર નામ લખેલા છે. આખું મંદિર મોટું મંદિર છે.
હનુમાન દાદાના બહારની પાણીની ટાંકી બતાડું તમને. આ છે બહારની પાણીની ટાંકી. બાજુમાં છે બે ઘર જેવા છે, તો નાનું નામ મને નથી ખબર, પણ હવે હવે અમે ઘેર આવી ગયા છે. હવે હનુમાન દાદાના મંદિરથી દર્શન કરીને હવે અમે ઘેર આવી ગયા છે. હવે મળીશું આપણે કાલના બ્લોગમાં. બાય.